નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આજે આપણે યુવા આઇકોનમાં એક સિત્તેર વર્ષના યુવા લેડી શ્રીમતી અંજનાબેન ભટ્ટને મળવાના છીએ, જે વર્કિંગ વુમન હતા અને આ ઉંમરે તંદુરસ્તી પોતાનું કઈ રીતે જીવન જીવે છે તે જાણીશું તેના જ શબ્દોમાં. અંજનાબેન, કેમ છો? પ્રણામ કરું છું.
નમસ્તે, પ્રણામ.
તો હવે તમારા વિશે અમને થોડો પરિચય આપો.
હું બીએસએનએલમાં જોબ કરતી હતી અને ઓગણીસો એંસીમાં આમ સ્ટાર્ટ નોકરી થઈ અને ઓગણીસો સોળમાં હું રિટાયર્ડ થઈ. એના પહેલાં પાંચ વર્ષ પહેલાં મારા દીકરાના મેરેજ થઈ ગયા એટલે મેં યોગ જોઈન્ટ કર્યા, યોગ ક્લાસ. ચાલવાનું, સવારે એક કલાક વોકિંગ કરવાનું અને એક કલાક યોગ કરવાના, અને પછી આ નોકરી ચાલુ અને ઘરનું કામ અને ઘરમાં એક બધી મદદ કરવાની. એટલે એ પ્રમાણે મારું આખું જીવન મેં વ્યસ્ત રાખ્યું આ પ્રમાણે.
એટલે કહેવાય છે કે ઉંમર ઉંમરનું કામ કરે, પરંતુ આ વસ્તુ તમારામાં લાગુ નથી પડતી.
હા હા,
કંઈક તંદુરસ્તીનું રહસ્ય શું છે, અમને થોડું ડિટેલમાં જણાવો. કે
બસ તમારા શરીરને છે ને ચલાવતા રહો, હાથ પગ ચાલુ રાખો તમારા, તમારા મગજને ચાલુ રાખો. યોગ છે એ માનસિક વિકાસ માટે બહુ જરૂરી છે, એટલે તમારે યોગ તો બધા ચાલુ જ રાખવાના હંમેશા. યોગ ક્લાસમાં કાનનબેન તો બહુ પરફેક્ટ વ્યક્તિ છે, એમને તો યોગ વિશે બધી જાણકારી છે. એટલે યોગથી યોગ એ સંપૂર્ણ વ્યાયામ છે અને એમાં બધા શરીરની બધા શરીરના અવયવોની કસરત આવી જાય છે.
એટલે અત્યારે તમે જાઓ છો હાલ યોગમાં?
હા હા, હું રોજ જે જાઉં છું ડેઈલી, સવારે છ થી સાત.
કયા સમયે જાઓ છો? અચ્છા, અને પછી પ્લસ વોકિંગ પણ કરો છો?
હા, સવારે પાંચ થી છ વોકિંગ કરવાનું.
અચ્છા, સવારના પાંચ થી છ વોકિંગ.
હા, અને છ થી સાત યોગ કરવાના, અને પછી આવીને ઘરનું કામ તો કરવાનું જ.
અરે વાહ, અરે વાહ, બહુ જ સારું કહેવાય.
ઘરનું,
એટલે યોગ પછી ફાયદાઓ તમને મળતા હશે ને?
હા, યોગ શરીર આખું તમારું ફ્રી થઈ જાય છે, રિલેક્સ થઈ જાય છે એકદમ શરીર, અને માનસિક શાંતિ બહુ મળે છે, કારણ કે એમાં આનંદ આવે છે.
હા,
અને માણસને જ્યારે આનંદ આવે ને ત્યારે એનું શરીર ઓટોમેટિક જ સારું રહે. અંદરથી જ તમે આનંદમાં રહેતા હો એટલે તમારું શરીર અંદરથી જ સારું રહેવાનું છે.
ક્યારેય કંટાળો આવે ખરા કે ના આજે નથી ઉઠવું, આજે નથી જવું, આજે
ના, જરાય કંટાળો નથી આવતો, જરાય નથી થતું.
કોઈ ખાનપાનમાં પરેજી કે તમને સિત્તેર વર્ષ થયા તો સ્વાભાવિક છે કે થોડી એવી પરેજી?
હા હા, ફાસ્ટ ફૂડ છે એ બધું બંધ કરી દીધું છે, ડ્રિંક બધા બંધ કરી દીધા છે. પછી ડેરી પ્રોડક્ટ બધી બંધ, ડેરી પ્રોડક્ટ એટલે ઓલા જે બેકરી પ્રોડક્ટ, ચીઝ, પનીર છે, બ્રેડ છે, બટર છે, એ બધું બંધ કરી દીધું છે.
હા, ચીઝ પનીર છે કે હા, અચ્છા,
એ બધું કાંઈ ખાવાનું નહીં, બે ટાઈમ જમવાનું ગરમ ગરમ ઘરે ઘરનું જમવાનું, અને ઊંઘ સરસ આવી જાય છે.
ઊંઘ આવી જાય છે પ્રોપર?
એટલે
તમારા સન તો રેપ્યુટેડ જીમ ટ્રેનર છે, જીમ ચલાવે છે, તો કોઈ વાર ઘરમાં જીમ વર્સિસ યોગ એવી ચર્ચા થાય, એવી કઈ વાતચીત થાય?
હા હા, થાય, એવી થાય, વાતચીત થાય. એટલે પણ તોય હું તો મારું જ પકડી રાખું કે ના, યોગ એટલે બરાબર, યોગ જ બરાબર છે.
ના, આપણે જીમ ખરાબ નથી, પરંતુ આ ઉંમરે ધારો કે તમારી ઉંમરનાની વાત કરીએ તો એક સરળ અને સેફ છે.
જીમ ખરાબ નથી. હા, અને યોગમાં શું છે કે આપણને આપણી શરીર જેટલું છૂટ આપે એટલું આપણે કરવાનું રહે.
તમે
પછી આપણે પરાણે તો કંઈ કરી નથી શકવાના કે અમુક આસનો આપણાથી થાય ન થાય, પણ કરવાના ખરા.
અચ્છા.
પ્રયત્ન કરવાનો કે ના, આ કેમ ન થાય આપણાથી, એટલે એ ચાલુ તો રાખવાનું જ આપણે એમ.
કારણ કે ઘણી વખત એવું થાય છે કે ઘણા લોકો એવું કહે છે કે હવે તો આપણે સિનિયર સિટીઝન થઈ ગયા, સાઠ વર્ષ થઈ ગયા, હવે તો આપણે કંઈ જ ન કરીએ તો ચાલે. તો આ વસ્તુ તમારા મતે શું કહેવું છે કે આવું કરાય?
મારે મારું કહેવું એમ છે કે તમે સિનિયર સિટીઝન થઈ ગયા એ પછી જ આની જરૂર પડે છે તમને.
વાત સાચી છે.
કારણ કે પહેલા તો તમારા સ્નાયુઓ બધા કામ કરતા હોય છે, સબળા હોય છે, અત્યારે નબળા થઈ ગયા હોય, સ્નાયુ બધા દિવસે દિવસે નબળા થતા જાય, ઘસારો લાગવાનો છે.
ઘસારો લાગવાનો છે, સ્વાભાવિક છે.
એટલે જરૂર અત્યારે સાઠ વર્ષ પછી જ તમારે જરૂર પડે.
અત્યારની યુવા પેઢીને શું કહેવા માંગશો?
બસ તમારા શરીરને ચલાવતા રહો, હાથ પગ તમારા ચાલુ રહે એ પ્રમાણે તમારું તમારું જીવન સેટ કરો. અને સવારના યોગ, ચાલવાનું, વોકિંગ, તમને જે પણ તમને અનુકૂળ આવતું હોય, તમે જીમમાં જતા હો તો જીમમાં જાઓ, યોગમાં જતા હો તો યોગમાં જાઓ, પણ તમારા શરીરને ચલાવતા રહો.
સાંભળ્યું છે કે તમે ફરવાના ખૂબ શોખીન છો?
હા, હું ફરવાની બહુ શોખીન છું. મને જ્યારે તક મળે ને ત્યારે હું જોઈન્ટ થઈ જાઉં છું. એટલે અમારી સોસાયટીમાં એક ગ્રુપ છે, એ વિધિન ઇન્ડિયા ફરે છે.
અચ્છા.
એટલે એની સાથે હું ચાર ધામ ને મણિમહેશ ને કૈલાસ માનસરોવર ને બધે હું જઈ આવી છું. એટલે એ ફરી આવી છું. બીજું, મારી દીકરી અમેરિકા છે, ફિઝિયોથેરાપિસ્ટ છે, એટલે એણે મને બે વખત બોલાવી તો હું છ છ મહિના બે વખત રહી આવી છું.
અચ્છા. ઓહો, અરે વાહ.
અને ત્યાં અમેરિકાએ હું બહુ ફરી છું, ખૂબ ફરી છું.
વાહ વાહ.
ત્યાં આગળ સ્વિમિંગ કરવાનું, જીમમાં જવાનું.
તમે સ્વિમિંગ ફાવે છે હે?
હા, સ્વિમિંગ ફાવે છે.
અરે વાહ.
પછી જીમમાં જવાનું હોય એટલે જીમમાં કલાક તમે એક્સરસાઇઝ કરો, પછી વોકિંગ કરો, એ બધું તો મારું ચાલુ જ હતું.
એટલે ત્યાં પણ એ તમારું જીવન ચાલુ જ રાખતા.
હા, ત્યાંય મારું બધું એકદમ સરસ રીતે ચાલુ હતું. અને મારે જમાઈ દીકરી પણ એટલા જ હેલ્થ રિલેટેડ છે, કોન્શિયસ છે એમ.
પ્રત્યે થોડા કોન્શિયસ છે, હા, બરાબર છે.
એટલે એ લોકોએ મને બકઅપ કરતા. એ લોકો જે જે કરે જાય, સ્વિમિંગમાં જાય તો એ મને સાથે લેતા જાય, જીમમાં જાય તો એ લેતા જાય. પછી વોકિંગ કરીએ અમે, ત્યાં તો રો જગ્યા ખૂબ જ હોય, વિશાળ જગ્યા હોય કે એક મકાન ને બીજા મકાન વચ્ચે આખું એ વીસ પચીસ ફૂટની જગ્યા હોય એમ, એના બગીચા હોય બધાના ઘર ઘર આગળ.
વિશાળ છે.
એટલે એ ફરવાની એટલી મજા આવતી મને, તો હું સતત ચાલ્યા જ કરતી, ચાલ્યા જ કરતી આખો દિવસ. સાંજે પણ ચાલુ ને સવારે પણ ચાલુ.
વાહ વાહ.
એટલે
એટલે અહીંયા તમારે દીકરો છે એ જીમ ટ્રેનર છે, એટલે અહીંયા થોડુંક હેલ્થ પ્રત્યે બધા કોન્શિયસ, ત્યાં પણ એ રીતે.
હા, અહીંયા એની હેલ્થ કોન્શિયસ ઘરમાં બધા.
એટલે
હા, ખાવા પીવામાં અમારે બધું હેલ્થ કોન્શિયસ, હેલ્ધી જ ખાવાનું હોય બધું એમ.
ના ઈ
ચાલી ચાલીને હું બધે બહુ ગઈ છું.
હા, ઈ અત્યારના
અંબાજી, મોટા અંબાજીની યાત્રા કરી મેં. સંઘ જાય છે તો વિસનગરથી અંબાજી એકસો વીસ કિલોમીટર થાય, એ હું ચાલીને ગઈ હતી.
ઓહો,
<laughs> પછી આ પરિક્રમા કરી, ગિરનારની પરિક્રમા કરી, ગિરનાર ચડી ગયા.
એટલે ઓટોમેટિક હિંમત આવી જ જાય.
હિંમત આવી જ જાય. અને તમારે છે ને, તમને તૈયાર તમારે જ કરવા પડે એમ.
એટલે આમ એમ લાગે કે આ શું થશે, નહીં ચાલાય કે એવો એવો એકવાર વિચાર આવે ખરા?
હા, આવી જાય ખરો વિચાર, જવાશે કે નહીં જવાય, પણ પછી એમ કે જવાશે જો, કેમ નહીં જવાય એમ, જવું જ જોઈએ.
અરે વાહ.
એટલે એ તમારે તમને જ બકઅપ કરવા પડે કે ચલો આપણે જઈએ એમ. આપણે આપણી જાતને કહેવાનું, અંજનાબેન ચલો ઊભા થાઓ અને ચાલવા માંડો.
<laughs> વાહ વાહ.
<laughs>
એટલે આટલા બધા કિલોમીટર તમે ચાલ્યા છો, સ્વિમિંગ કરો છો, તમે તો આમ ખજાનો છો આખો.
હા, ચાલીને સ્વિમિંગ કરું છું. હા, અને કૈલાસ માનસરોવરની યાત્રા તો બહુ જ અઘરી છે.
અઘરી છે, અઘરી છે.
કૈલાસની પરિક્રમા તો અઠ્ઠાવન કિલોમીટરની છે અને બરફમાં જ ચાલવાનું હોય છે તમારે. એટલે એ તો બહુ જ અઘરી પરિક્રમા છે, ત્રણ દિવસની, ત્રણ દિવસ ને ચાર રાત. એટલે એ અઠ્ઠાવન કિલોમીટર જે ચાલ્યા છે ને તો બહુ જ અઘરું પડ્યું હતું, પણ તોય એ ચાલી નાખ્યું હતું. ભગવાનને કીધું તું તું જોડે રહેજે, હાથ પકડીને લઈ જજે અને પૂરી કરાવજે.
મને ખ્યાલ છે જ્યાં સુધી તમને કોઈ મોટી બીમારી આવી હતી, તો એના વિશે વાત કરીએ.
હા, એ સાચી વાત છે. મને કેન્સર, બ્રેસ્ટ કેન્સર થયેલું અને ઓપરેશન પણ મારું કરાવેલું. મને બે હજાર બાવીસ ડિસેમ્બરમાં ખબર પડી, અને એન્ડમાં જ ખબર પડી હતી, ડિસેમ્બર એન્ડમાં, અને જાન્યુઆરીમાં ઓપરેશન કરાવી નાખ્યું.
હમ.
એટલે રિમૂવ કરી દીધું ડૉક્ટરે પણ પણ કીમો કે એવું કાંઈ આવ્યું નહીં મને, એટલી ભગવાનની મહેરબાની. પણ એ છ મહિના બાર મહિના મેં રેસ્ટ લીધો, પણ વળી પાછું મેં મારું જીવન સ્ટાર્ટ કર્યું. હું જરાય હિંમત હારી નહોતી કે હું જરાય રડી નહોતી
વાહ, બહુ સારું કહેવાય. અરે વાહ, એ બહુ સારી વાત કીધી.
ક્યારેય પણ. મેં ઢીલું મોડું કર્યું નહોતું કે ભાઈ મને આવું કેમ થયું એમ.
આવું થયું. વાહ વાહ.
અને હંમેશા મેં એમ જ એમ જ વિચાર્યું કે મને મટી જશે, મને મટી જશે.
વાહ. અચ્છા.
ક્યારે મેં આમ કેમ થયું કેમ થયું એવું વિચાર્યું નહોતું. મેં એમ જ વિચાર્યું કે મને મટી જ જવાનું છે, મને કંઈ થવાનું જ નથી.
આમ પણ કે છે ને, જેવું વિચારશો એવું આપણું શરીર છે રિએક્ટ કરશે.
હા હા, એટલે હું એમાંથી બહાર જ નીકળી ગઈ છું. અત્યારે તો મને બિલકુલ કોઈ જાતના કોઈ પ્રોબ્લેમ નથી અને ડૉક્ટરની સલાહ લઈ અને મેં પાછા યોગ ચાલુ કરી દીધા.
પેલા વ્યસ્ત જીવન જીવ્યા, શરીરને ચલાવતા રહ્યા, એટલે અટલેથી પતી ગયું, એવું પણ બની શકે.
હા હા, એટલે એવું પણ બની શકે, કારણ કે આ તો હવે રોગ શરીર છે એટલે રોગ તો થવાનો છે.
થવાનું.
અને પણ એમાંથી હું બહાર નીકળી ગઈ. મારા મનમાં મેં બિલકુલ રાખ્યું નહીં કે આ મને આવું કેમ થયું.
એ પ્રાણાયામ શીખવે છે આપણને.
એ પ્રાણાયામ શીખવે છે કે હું માનસિક રીતે બહુ મજબૂત થઈ ગઈ.
હા, સારી વાત.
પ્રાણાયામથી તમે માનસિક રીતે બહુ મજબૂત થઈ જાઓ છો અને તમારા વિચારોમાં એટલો બધો ફેરફાર થઈ જાય છે કે વાત જ પૂછોમાં એમ.
વાહ, એ તો તમારા અનુભવ દેખાય.
હા, એટલા બધા વિચારો તમારા ચેન્જ થઈ જાય છે એમ કે તમે બધા એવું કહે ને કે પ્રાણ ને પ્રકૃતિ સાથે જ જાય, પણ ના, એવું નથી. તમે તમને બદલી શકો છો.
વાહ, બહુ
તમારા, હા, વિચારોને તમારા બદલી શકો છો તમે એમ.
ક્યા બાત હે, વાહ.
હા,
ના ના, દર્શક મિત્રો, ખૂબ શીખવા જેવી વાત કરી કે બીમારી આવે અને જાય, જો આપણે એને પકડી રાખશું તો એ પણ આપણને છોડશે નહીં, પરંતુ તેમાંથી બહાર નીકળી હિંમત ના હારી અને કઈ રીતે જીવન છે એ રિસ્ટાર્ટ કરીએ તે અંજનાબેન પાસેથી આપણે શીખીએ. ખૂબ મજા આવી અંજનાબેન, અમે આમાંથી પ્રેરણા લેશું સો એ સો ટકા. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઈએ.
Thank you, thank you.
નમસ્કાર.